હું અને મારી આજુબાજુવાળા બધા કન્ફ્યુઝ છે કે આ સાહેબ પોલીસમાં છે કે પછી. આજે મહંત શ્રી જયદેવ શરણજી મહારાજની પ્રેરક અને પવિત્ર ઉપસ્થિતિમાં ભાવનગરના આંગણે યોજાયેલ ગોપી કથામાં ઉપસ્થિત ભાવનગરના પ્રથમ નાગરિક મેયરશ્રી તેમજ આયોજકો અને અહીંયા ઉપસ્થિત પ્રેરક શ્રોતાજનો, એક ઓમ પાર્ટી પ્લોટમાં જ્યારે શક્તિ આરાધના થઈ અને એમાં રિયલ સ્ટોરી, પડદા પાછળની સ્ટોરી હું તમને હમણાં કહું તો એ ધર્મસભા ચાલુ થઈ અને હું પહેલી લાઇનમાં બેઠો હતો, હું અને માનનીય રાજુભાઈ રાણા, અને મારી કોઈક ચર્ચા ચાલતી હતી, ગહન ચર્ચા, અને અહીંયા રામચંદ્રદાસ બાપુજીની સ્પીચ ચાલતી હતી. એટલે એ એમનું ધ્યાન પાછું બધે હોય, એટલે જોતા હતા કે મારી સ્પીચ બધા ધ્યાનથી સાંભળે છે, આ બે જણા જ કંઈક ગહન ચર્ચામાં ડૂબેલા છે. એટલે એમનો અમારો વારો પાડી દીધો બંનેનું નામ લઈને. એના પછી જેટલા સંતો આવ્યા એટલા લોકોએ અમારા નામનો ઉલ્લેખ કર્યો. એટલે પછી છેલ્લે આયોજકોએ કીધું કે હવે આ બંનેને પણ સ્ટેજ પર બોલાવી લઈએ. અને એ રીતે વારો લાગ્યો કે આવીને તમે કંઈક આ ધર્મસભાને સંબોધિત કરો. અને ત્યારે યોગાનુયોગ મારા ધ્યાને આવ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર આપણે થોડું કહીએ, અને 10 મિનિટની સ્પીચ વાયરલ થઈ. એના પછી એટલા બધા ઇન્વિટેશન્સ આવી ગયા છે ધર્મસભાના અને ભાગવત સપ્તાહના કે મારે નોકરીમાંથી સ્પેશિયલ રજા મૂકીને જવું પડે એવી હાલત થઈ છે. કહેવાનો મતલબ એટલો છે કે લોકોને એવું લાગે છે કે ભાઈ આટલી નાની ઉંમરમાં, 26 વર્ષની ઉંમરમાં તમે ગીતાની જે સમજ આપી, જે સાંખ્ય યોગ, જ્ઞાન યોગ ને કર્મયોગની વાત કરી, તો એવું કઈ રીતે શક્ય છે? કઈ રીતે તમે આટલી સરળતાથી આ વસ્તુ સમજાવી શકો છો? એના પાછળની સ્ટોરી એવી છે કે જ્યારે હું નાનો હતો ત્યારે મારા ઘરે એક જ બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી હતું, અને એ બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં માત્ર એક જ ચેનલ આવતી હતી, અને ચેનલ પર સવારથી લઈને સાંજ સુધી રામાયણ, મહાભારત, સાંઈબાબા અને એના જ એપિસોડ ચાલતા હતા. અને એમાં બાળ સહજ કુતૂહલ મને એટલું જ હતું કે પેલા ટીવી સિરિયલની અંદર તમે બધા તો જોઈ જ હશે જૂની રામાનંદ સાગરની બધી જ સિરીઝ, કે પેલા બે તીર આવે ને અથડાય ને પછી એક તીર ગાયબ થઈ જાય. એટલે એ જોવાની મજા આવતી હતી. પણ એ મજામાં ને મજામાં જ્યારે ગમવા લાગ્યું ને ગમવા લાગ્યું ત્યારે એના ઉપર વધારે ઊંડું વાંચન થયું, અને વાંચનના કારણે કદાચ જે મેં પીરસ્યું એ મારા વાંચનનું પરિણામ હતું કે હું 10 મિનિટ ત્યાં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર બોલી શક્યો. કહેવાનો મતલબ એ છે કે ધર્મ, જાતિ, જ્ઞાતિ એ બધી અલગ વસ્તુ છે અને જ્ઞાન જે છે એ અલગ વસ્તુ છે. જ્ઞાન ઉપર કોઈનો ઈજારો નથી. તમે કયા કુળમાં જન્મ્યા છો, ક્યાં જન્મ્યા છો, કયા પરિવારમાં જન્મ્યા છો, તમે ગરીબના ઘરમાં જન્મ્યા છો કે અમીરના ઘરમાં જન્મ્યા છો, જો તમને જ્ઞાનની તૃષા હોય, જો તમને જ્ઞાનની તરસ હોય, જો તમને જ્ઞાનની ભૂખ હોય, તો તમને ત્યાં પહોંચતા કોઈ રોકી નથી શકતું.
એ મેસેજ સાથે આજની મારી વાત શરૂ કરું કે આજે મને કીધું, એમણે બહુ આગ્રહ કર્યો કે સાહેબ, તમારે 10-15 મિનિટ બોલવાનું છે. અને મને સૌથી વધારે આનંદ એ વાતનો થયો કે આજે જે કથાનું નામ આપ્યું છે એ ગોપી કથા આપ્યું છે. દરેક જગ્યાએ આપણે ભાગવત કથા સાંભળતા હોઈએ છીએ, રામ કથા સાંભળતા હોઈએ છીએ. મારો ફર્સ્ટ અનુભવ છે કે જ્યાં મેં એવું ટાઇટલ સાંભળ્યું કે ગોપી કથા. ગોપી શું છે? રાધા શું છે? કૃષ્ણની સાથે આપણે ગોપીઓનું નામ લઈએ છીએ. કૃષ્ણની આજુબાજુ અસંખ્ય ગોપીઓ રાસ રમે છે. જ્યારે કૃષ્ણ ભગવાનની વાત આવે ત્યારે આપણે એને બહુ પવિત્ર નજરે જોઈએ છીએ, પણ કોઈ દીકરો અથવા આપણા સમાજનો કોઈ વ્યક્તિ, એની આજુબાજુ 10-15 સ્ત્રીઓ હોય તો આપણે કેવી ઘૃણા સાથે જોઈએ છે? આવા બેવડો નીતિ નિયમ કેમ છે? એનું કારણ છે, કારણ કે ગોપી જે છે આપણા સનાતન ધર્મની અંદર, આપણા પુરાણોની અંદર ગોપી જે છે એ આત્માનું પ્રતીક છે અને કૃષ્ણ એ પરમાત્માનું પ્રતીક છે. અને પરમાત્માની આસપાસ આત્મા જે છે એ રાસ રમે છે. એ રાસ જે છે એ પરમાત્માની લીલાનું પ્રતીક છે. કૃષ્ણને કહેવાય છે લીલા પુરુષોત્તમ. અને લીલા પુરુષોત્તમ એટલા માટે છે કારણ કે પરમાત્માની આજુબાજુ અસંખ્ય આત્માઓ, ગોપીઓ પોતાનો રાસ નિરંતર ચલાવતી હોય છે. અને એટલા માટે મને આ ખૂબ સરસ આનું જે ટાઇટલ છે એ ગમ્યું સ્વામીજી, કે ગોપી કથા. આત્મા એ જ્યારે પરમાત્માની વાત કરે છે એની આ કથા. એનાથી વધારે આગળ વધીએ તો જ્યારે આપણે રાધા રાણીની વાત કરીએ છીએ, જ્યારે આપણે કહીએ છીએ કે કૃષ્ણ પહેલાં આપણે રાધાનું નામ લઈએ છીએ, કૃષ્ણને પામવા હોય તો આપણે રાધાથી શરૂઆત કરવી પડે. આપણને ખબર છે કે ભગવાન કૃષ્ણ એ ભગવાન વિષ્ણુના અવતાર હતા. દેવી રૂકમણી એ લક્ષ્મી દેવીના અવતાર હતા. બલરામ જે છે એ શેષ નાગના અવતાર હતા. રાધા રાણી કોનો અવતાર હતા? કોઈ કહી શકશે? આપણને ખબર જ નથી, કારણ કે રાધા રાણી એ સ્વયં વિષ્ણુનો જ અવતાર છે. જે શિવને આપણે નર અને નારીની સંકલ્પનામાં જોઈએ છે, જે શિવને આપણે અર્ધ નારીશ્વરના સ્વરૂપમાં જોઈએ છે, એ જ અર્ધનારી સ્વરૂપ એ કૃષ્ણ અને રાધા છે. અને એટલે જ રાધાને કૃષ્ણથી અલગ વિચારી નથી શકાતા અને એટલે જ કૃષ્ણ સુધી પહોંચવાનો જે રસ્તો છે એ રાધા રાણીથી સ્ટાર્ટ થાય છે અને એનાથી ભાગવતની શરૂઆત થાય છે. બાકી આપણે ત્યાં પુરુષ અને સ્ત્રી પ્રેમ કરતા હોય તો સમાજ એને અલગ રીતે જુએ, પણ કૃષ્ણની લીલા ચાલતી હોય તો સમાજ એને અલગ રીતે જુએ, કારણ કે આપણે પુરાણો પાછળની જે ગહનતા છે, જે ગહેરાઈ છે, એને સમજીને ચાલવાનું છે. બાલકૃષ્ણ સ્ત્રીઓના કપડાં ચોરી જાય તો એ આપણને નાદાન લાગે, પણ સમાજમાં કંઈ થાય તો? એટલે જ કૃષ્ણ સૌથી અઘરા ભગવાન છે.
કારણ કે કૃષ્ણને પૂજવા, કૃષ્ણને માનવા એ બહુ ઇઝી વસ્તુ છે, પણ કૃષ્ણને જાણવા અને કૃષ્ણને સમજવા ત્યાં ખરી પરીક્ષા શરૂ થાય છે. કારણ કે આ એવા ભગવાન છે જે સમાજની તમામ પરંપરાઓ તોડીને ચાલતા આવ્યા છે. આ એવા ભગવાન છે જેણે ડગલે ને પગલે સમાજના જે એસ્ટાબ્લિશ નીતિ નિયમો છે એને તોડ્યા છે, એને ચેલેન્જ કર્યા છે. અહીંયા જ કૃષ્ણ અને રામ વચ્ચેનો સૌથી મોટો તફાવત છે, કારણ કે રામ ભગવાન જે હતા એ સમાજની જેટલી પરંપરાઓ છે, સમાજની જે પણ નીતિ નિયમો છે એને યથાર્થ રીતે સ્વીકારી અને સન્માન આપીને ચાલનારા ભગવાન છે, અને એટલે જ એ બધાને ગમે છે અને બધા એને માને પણ છે. પણ કૃષ્ણ, એટલે જ મેં ત્યાં ધર્મસભામાં પણ કીધું હતું ને આજે ફરી પુનરાવર્તન કરું છું કે કૃષ્ણ એને પૂર્ણ પુરુષોત્તમ તો કીધા છે, પણ એના પૂર્ણ સ્વરૂપની પૂજા કરવાનું કોઈના વસની વાત નથી. કોઈક એક સેક્ટ છે, કોઈ એક પંથ છે જે બાલકૃષ્ણની પૂજા કરે છે, કોઈ એક છે જે વૃંદાવન વિહારીની પૂજા કરે છે, કોઈ એક છે જે મથુરાધિપતિની પૂજા કરે છે, કોઈ એક છે જે દ્વારકાધીશની પૂજા કરે છે. કોઈના માટે કાનુડો છે, કોઈના માટે કાળિયો ઠાકર છે, કોઈના માટે રાજાધિરાજ દ્વારકાધીશ છે, પણ આખા કૃષ્ણને, પૂર્ણ કૃષ્ણને હજુ સુધી કોઈ પામી નથી શક્યો. સુરદાસનો કૃષ્ણ ક્યારે બાળકથી મોટો થયો જ નથી. મીરાનો કૃષ્ણ હંમેશા એનો પ્રેમી જ રહ્યો છે. નરસિંહ મહેતાનો કૃષ્ણ એ એડલ્ટ કૃષ્ણ જ રહ્યો છે. નરસિંહ મહેતાને બાળકૃષ્ણ નથી સદ્યા કે સુરદાસને કદાચ દ્વારકાધીશ નથી સદ્યા. અને આ બધાથી ઉપર એક પ્રશ્ન મારે એ પૂછવો છે કે આપણી પાસે નરસિંહનો કૃષ્ણ છે, આપણી પાસે રાધાનો કૃષ્ણ છે, આપણી પાસે અર્જુનનો કૃષ્ણ છે, આપણી પાસે મીરાનો કૃષ્ણ છે, આપણી પાસે આપણી અનુભૂતિનો કૃષ્ણ છે? અને અહીંયાથી જ ગીતાની શરૂઆત થાય છે. મહાભારતના 18 પર્વોમાંથી ભીષ્મ પર્વ છઠ્ઠું પર્વ, અને છઠ્ઠા પર્વની વચ્ચે ભગવદ્ ગીતા, જેના 18 અધ્યાય છે. હવે મહાભારતની જે કથા છે એ મહાભારતની કથાની શરૂઆતમાં મહર્ષિ વેદવ્યાસ એક ચેલેન્જ આપે છે. યદિ હસ્તિ તદ અન્યત્ર યન હસ્તિ ન તત્ ક્વચિત. જે આમાં છે એ જ બહાર છે, જે આમાં નથી એ બહાર ક્યાંય નથી. વર્ષો જૂનું, એટલે હજારો વર્ષો જૂનું એક મહાકાવ્ય જે આજના સમયે પણ આપણને એટલું જ સાંપ્રત લાગે છે, અને એની શરૂઆતમાં એના જે લેખક છે મહર્ષિ વેદવ્યાસ, એ ચેલેન્જ મારીને કહે છે કે જે મહાભારતમાં છે એ જ દુનિયામાં છે, જે મહાભારતમાં નથી એ દુનિયામાં નથી. એનું કારણ કે મહાભારતની અંદર જેટલા પણ પાત્રો છે એ તમામ પાત્રો આપણને રિયલ લાગે.
એમાં ક્યાંય પરફેક્શનની વાત જ નથી. એમાં હિંસાની વાત છે, એમાં ચોરીની વાત છે, એમાં પ્રપંચની વાત છે, એમાં ધર્મની વાત છે, એમાં અધર્મની વાત છે, એમાં પાપની વાત છે, એમાં પુણ્યની વાત છે, એમાં દુઃખની વાત છે, એમાં સુખની વાત છે, એમાં માતાનું દર્દ છે, એમાં પિતાનું વાત્સલ્ય છે, પિતાનો લોભ છે અને લોકોનો ત્યાગ છે. અને આ બધું ભેગું થઈને મહાભારતની કથા બને છે. અને એટલે જ એ કથા આપણને પોતાની લાગે છે. મહાભારત જે છે એ માનવ સ્વભાવનું મહાકાવ્ય છે. તમે જોવો એની અંદર, એમાં દરેક પાત્રનો એક સ્વભાવ છે અને એ પાત્ર છેક સુધી એ સ્વભાવ પ્રમાણે વર્તે છે. અને કૃષ્ણ એ તમામ પાત્રો પાસેથી પોતાનું કામ કઢાવી અને છેવટે મહાભારતના યુદ્ધ પછી મહાભારતની કથાને સમાપ્ત કરાવે છે. તો એવું તો શું ખાસ છે આ મહાકાવ્યની અંદર? મહાકાવ્યની અંદર જે કથા છે એ કથા આપણને બે દ્વંદ્વ વચ્ચેની કથા લાગે છે, પાપ અને પુણ્ય વચ્ચેની કથા લાગે છે, ધર્મ અને અધર્મ વચ્ચેની કથા લાગે છે. યસ નો? એમાં આપણને લાગે કે પાંડવો બિચારા કેટલા પ્રતાડિત થાય છે, પાંડવો કેટલું સહન કરે છે, છેલ્લે એક યુદ્ધ થાય છે અને એમાં પાંડવો જીતી જાય છે અને પાંડવોને ધર્મની સ્થાપના કરી અને એમને રાજ્ય મળે છે. પણ કૃષ્ણ એવું કહે છે કે જ્યારે જ્યારે આ જગતની અંદર પાપ વધશે ત્યારે હું અવતાર લઈશ અને પાપીઓનો સંહાર કરીશ. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એ સંભવામી યુગે યુગેનો જે નિયમ છે, એ સંભવામી યુગે યુગેનું જે ધર્મ વાક્ય છે, એ વાક્યને પકડીને અહીંયા ચાલવાનું છે. તમે કદાચ જોયું હશે કે મહાભારતની શરૂઆત જે થાય છે એ વચન તોડવાથી થાય છે. મહારાજ શાંતનુએ જ્યારે ગંગાને વચન આપેલું, દેવી ગંગાને, કે તું જ્યારે પણ પુત્રોને લઈને જઈશ ત્યારે હું તારી પાછળ પાછળ નહીં આવીશ. એ 7 પુત્રોને ગંગા નદી પોતાની અંદર વહાવી જાય છે. છેલ્લે ધીરજ ખોઈને શાંતનુ એમની પાછળ પાછળ જાય છે અને ત્યાંથી દેવવ્રત ભીષ્મનો જન્મ અને મહાભારતની કથાની શરૂઆત થાય છે. વિરોધાભાસ જુઓ તમે, જે ભીષ્મ પોતાનું વચન પાળવા માટે, પોતાની પ્રતિજ્ઞા પાળવા માટે આખી જિંદગી સહન કર્યું, એ ભીષ્મના જન્મની શરૂઆતમાં જ વચનનો ભંગ છે. અને ત્યાં કૃષ્ણ પરિવર્તનશીલતાનું મહત્વ સમજાવે છે. ભીષ્મનો ધર્મ અને કૃષ્ણનો ધર્મ ક્યાં અલગ પડે છે? ભીષ્મનો ધર્મ જે છે એ તળાવની અંદરના પાણી જેવો છે અને એટલે સમયની સાથે ગંધાઈ જાય છે. કૃષ્ણનો ધર્મ એ વહેતી નદી જેવો છે, એટલે સતત અને સતત એ સ્વચ્છ અને ફ્રેશ જોવા મળે છે. જ્યારે સમાજ કલ્યાણની વાત આવે, જ્યારે વિશ્વ કલ્યાણની વાત આવે, જ્યારે ધર્મ ઉપર અધર્મ ઉપર ધર્મના વિજયની વાત આવે, ત્યારે ભીષ્મ પિતામહ પોતાની પ્રતિજ્ઞાને વળગી રહે છે અને કૃષ્ણ કહે છે કે આ પ્રતિજ્ઞાને તોડો.
કારણ કે પ્રતિજ્ઞા તોડવાથી જો ધર્મ સચવાતો હોય, પ્રતિજ્ઞા તોડવાથી જો વિશ્વનું કલ્યાણ થતું હોય, પ્રતિજ્ઞા તોડવાથી જો ધર્મની સ્થાપના થતી હોય, તો પ્રતિજ્ઞા તોડવી એ પણ કૃષ્ણને માટે ધર્મ છે. ત્યાંથી આ કથાની શરૂઆત થઈ છે અને એટલા માટે આ વિરોધાભાસની હું વાત કરું છું. મહાભારતની કથા જેમ જેમ આગળ વધતી જાય છે એમ આપણને કૃષ્ણના દરેક સ્વરૂપનો પરિચય થાય છે. કૃષ્ણ જૂઠું બોલીને પણ ધર્મની સંસ્થાપના કરવા માટે પ્રતિબદ્ધ છે. કૃષ્ણ છળ કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. કૃષ્ણ આખે આખા દિવસને બદલાવીને સૂર્યને ફરીથી ઉગાડવા માટે પણ પ્રતિબદ્ધ છે, જો એમને ધર્મની સ્થાપના કરવી છે તો. તો આ ધર્મ શું છે? આ કયા ધર્મની વાત કરે છે કૃષ્ણ? કૃષ્ણ એ ધર્મની વાત કરે છે કે જે ધર્મથી સમગ્ર વિશ્વનું કલ્યાણ થતું હોય, જે ધર્મથી સમગ્ર સમાજનું કલ્યાણ થતું હોય અને જે ધર્મ પોતાના વ્યક્તિગત ધર્મથી વધારે વિશાળ અને મહાન હોય, એ ધર્મ માટે કૃષ્ણ લડવા માટે તૈયાર છે અને એ ધર્મની સ્થાપના કરવા માટે તૈયાર છે. અને એટલે જ ગીતાની અંદર કીધું છે અહિંસા પરમો ધર્મ. અને એ મહાભારતના યુદ્ધ જ્યાં ખેલાવાનું છે, જ્યાં આટલો મોટો નરસંહાર થવાનો છે, આટલા બધા લોકો મૃત્યુ પામવાના છે, વીરગતિ પામવાના છે, એ હિંસાના મેદાનની વચ્ચે ઊભા રહીને અહિંસા પરમો ધર્મનો ઉપદેશ આપે છે. કેટલો વિરોધાભાસ છે! કારણ કે કૃષ્ણના માટે હિંસા કરીને સ્થપાતો ધર્મ પણ અહિંસા છે. ગાંધીને કદાચ એ અહિંસા પસંદ ના આવે, ગાંધીને કદાચ એ અહિંસાની વ્યાખ્યા હજમ નહીં થાય, પણ કૃષ્ણ માટે એ પણ અહિંસા છે. એટલે જ કહું છું કે આ ભગવાનને સમજવા અને સ્વીકારવા બહુ મુશ્કેલ છે, કારણ કે જે બોલે છે ને જે કરે છે એ બંને વચ્ચે એક ખાલી જગ્યા છે અને એ ખાલી જગ્યાને જો આપણે ઓળંગી જઈએ ને તો કદાચ આપણે એને સમજી શકીએ. અને એટલે જ એ ખાલી જગ્યાને ઓળંગવી કઈ રીતે, એનો જે સાર છે એ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર મહર્ષિ વેદવ્યાસે આપ્યો છે. આ જ્ઞાન જે છે, જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એ સૌથી પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન સૂર્યનારાયણને આપેલું, સૂર્યનારાયણે મનુને આપેલું અને મનુ થ્રુ આપણા ઋષિઓ થ્રુ વેદ, વેદાંગ, ઉપનિષદ, આરણ્યક થ્રુ એ જ્ઞાન વહેતું વહેતું આગળની જનરેશનને પહોંચતું હતું. પણ એ સમયની સાથે સાથે એની અંદર ઘણા બધા પરિવર્તનો થયા અને છેલ્લે એ જ્ઞાનનો સાર ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગીતા દ્વારા આપે છે. પણ પ્રોબ્લેમ એ થયો છે કે જે ગ્રંથ આપણને જીવન જીવતા શીખવાડે છે એ ગ્રંથને આપણે મૃત્યુ પછી વાંચવાનો અધ્યાય બનાવી દીધો છે. જે મરી ગયું છે એને કંઈ ફરક પડવાનો નથી, જે બેઠા છે એમને ઇન્ટરેસ્ટ નથી. સાચી વાત? અને આ ધર્મની વાત નથી, આ તમામ ધર્મોમાં સેમ પ્રોબ્લેમ છે કે જે ગ્રંથો આપણને જીવન જીવતા શીખવાડે છે, આપણે માત્ર એને પૂજાનું માધ્યમ બનાવી દીધા છે.
પ્રોબ્લેમ બીજો એ થયો છે કે સંસ્કૃત અથવા અરેબિકમાં હોવાને કારણે જે પંડિતો છે એ પંડિતોએ એમને પોતાના પૂરતો સીમિત રાખવા માટે એને એટલું ભારે બનાવી દીધું છે. જ્ઞાન યોગ, કર્મયોગ ને ભક્તિ યોગની જે વાત છે, કદાચ યુવાનોની અંદર ઇન્ટરેસ્ટ એટલા માટે જ પેદા નથી થતો because એમને એવું લાગે છે કે આ એક તો ઓલરેડી ભણવામાં આટલું દિમાગ ખરાબ થાય છે, અહીંયા ક્યાં દિમાગ ખરાબ કરવું. પણ બિલીવ મી, જો આપણને એ સમજાઈ જાય ને તો જીવનના મોટાભાગના પ્રશ્નો ત્યાં જ સોલ્વ થઈ જાય એવું છે. મારી પાસે 5 મિનિટ છે બીજી, તો થોડું ગીતા ઉપર આગળ વધીએ આપણે. અર્જુન વિષાદ યોગ, ગીતાનો પ્રથમ અધ્યાયની અંદર જ્યારે અર્જુન એવું કહે છે કે મારાથી યુદ્ધ નહીં થાય, મારા જ સગાવાલા મારી સામે છે, જે ધર્મ, જે રિશ્તા, જે સંબંધોની હું આજીવન પૂજા કરતો આવ્યો છું, એ સંબંધો ઉપર તીર કઈ રીતે ચલાવી શકું? અને ત્યારે આપણને અર્જુન સાથે પ્રેમથી વાત કરતા કૃષ્ણ એને નામર્દ અને નપુંસક કહેતા સંભળાય છે કે તું કેવી વાત કરી રહ્યો છે, ક્ષત્રિય થઈને તું આવી બાયલા જેવી વાતો કઈ રીતે કરી શકે છે? જ્યારે તારું ધર્મ છે, તારું કર્તવ્ય છે કે તારે આ યુદ્ધ લડવાનું છે, ત્યારે તું ગાંડીવ નીચે મૂકીને બેસી ગયો છે. અને પછી શ્રી કૃષ્ણ એને આ જે જ્ઞાન છે, ગીતા જ્ઞાન, એ આપે છે અને આપણને એ સંજય દ્વારા સાંભળવા મળે છે. આપણને કૃષ્ણ દ્વારા સંભળાયેલી ગીતા ડાયરેક્ટ નથી મળી, સંજયે જે ધૃતરાષ્ટ્રને સાંભળીને કીધેલી છે એ ગીતા મળી છે. એમાં પણ ભગવાને એક ફિલ્ટર રાખી દીધું છે, કારણ કે જે પરમ જ્ઞાન છે એ તો માત્ર ને માત્ર આત્મજ્ઞાનથી જ પ્રાપ્ત થાય એવું ક્યાંક ને ક્યાંક ત્યાંથી પ્રતિપાદિત થાય છે. બાકી નરસિંહ મહેતા કે મીરા કે સુરદાસ કે કબીર, એમને ક્યાંય જોયા હતા પીએચડી કરવા જતા કે બહુ મોટી કોલેજમાંથી પીએચડી કરીને આવ્યા હોય? પણ એમણે જે વાતો કરી છે એ તત્વજ્ઞાનના ગહનમાં ગહન સિદ્ધાંતોને એમણે ખૂબ જ સારી રીતે અને સરળ રીતે મૂકી આપ્યા છે. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે એમણે જે જ્ઞાન મેળવ્યું છે એ આત્મામાંથી મેળવ્યું છે. કૃષ્ણએ ચોખ્ખું જ કીધું છે ગીતામાં કે જ્ઞાન એ આત્માનો મૂળભૂત ગુણધર્મ છે. તો આત્મા છે ક્યાં? ક્યાં શોધવી? આજે શરીર છે, જ્યારે પરમ બ્રહ્મના ભાગ થયા અને એ ભાગ થઈને પુરુષે પ્રકૃતિમાં નિવાસ કર્યો, એની જે ઘટના છે ત્યાંથી આ આખા બ્રહ્માંડના સર્જનની ઘટના શરૂ થાય છે. 5 મહાભૂત, 5 પદાર્થ, 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 3 સ્વભાવ, રજસ, તમસ અને સત્વ. આ 23 પદાર્થોનું મિશ્રણ થઈને આ શરીર બન્યું. આ શરીરમાં ચેતના રૂપે પ્રકૃતિએ વાસ કર્યો અને ત્યારબાદ પરમ બ્રહ્મના ભાગ થઈને પુરુષે આની અંદર વાસ કર્યો અને ત્યારે આપણું આ શરીર જે છે એ હાલતું ચાલતું થયું.
પણ થયું એવું કે એ પરમ બ્રહ્મના ભાગ થઈને જે પુરુષે આત્મા રૂપે શરીરમાં પ્રવેશ કર્યો અને શરીરમાં વાસ કર્યો, અને ત્યારબાદ જે મોહ માયાની અંદર આત્મા જે છે એ પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી ગઈ, અને મૂળ સ્વરૂપ ભૂલીને એ આ જે સૃષ્ટિ છે, આ જે પ્રકૃતિ છે, એને જ સત્ય માનવા લાગી. ત્યાંથી ધર્મ અને અધર્મના ભાગની શરૂઆત થઈ. અને ત્યારે અર્જુન પૂછે છે કે ધર્મ શું છે? તો એ આત્મા જે પોતાનો મૂળ સ્વભાવ ભૂલી ગઈ છે, પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી ગઈ છે, એ પોતે આત્મા એ પરમાત્માનો ભાગ છે. એ સ્વરૂપ સુધી પહોંચવાનું, એ સમજણ સુધી પહોંચવાનો જે રસ્તો છે એ જ ધર્મ છે. અને એ જે આપણને દૂર લઈ જાય છે એ જ અધર્મ છે. આ શોર્ટ અને સિમ્પલ ડેફિનેશન છે ધર્મની. એટલે જ્યારે આપણને રિયલાઇઝ થાય, જ્યારે આપણને સમજાય કે મારી અંદર જે વસી રહ્યો છે એ આત્મા છે, એ પરમાત્માનો જ એક ભાગ છે, ત્યારે કદાચ મને સૃષ્ટિની અંદર દરેક જગ્યાએ પરમાત્મા દેખાવા લાગે. અને એનું જ નામ જે છે એ સાંખ્ય યોગ અથવા જ્ઞાન યોગ છે. જીભ દાંત વચ્ચે આવે તો કષ્ટ કોને થાય? શરીરને? યસ નો? હા કે ના? એવી જ રીતે કોઈ એક મનુષ્યને જો તકલીફ પડે તો એ પરમાત્માને તકલીફ પડે છે. એ ડેફિનેશન જો સમજાઈ જાય, એ વસ્તુ જો સમજાઈ જાય, તો આપણને સાંખ્ય યોગ સમજાઈ ગયો એવું સમજી લેવાનું. એટલે જેટલી પણ વાતો કરવામાં આવે છે કે બીજાને દુઃખ ના આપવું, બીજાનું અહિત ના કરવું, બીજાને ન ગમતું એવું ન બોલવું, બીજાને દુઃખી ન કરવા, એ બેસિકલી એવું કહેવા માંગે છે કે પરમાત્માને દુઃખી નથી કરવા. એટલે આપણાથી જો કોઈને લાફો વાગી જાય, આપણાથી જો કોઈનું અહિત થઈ જાય, આપણાથી જો કોઈને ખરાબ કહેવાય જાય, તો સમજી લેવાનું કે આપણે પરમાત્માને ખરાબ લગાડ્યું છે, પરમાત્માને દુઃખ થયું છે. એવું જો વિચારતા થઈ જઈએ તો I don't think કે આપણને બીજા કોઈ ધર્મની જરૂર છે. એ સાંખ્ય યોગથી આગળ ભગવાન કર્મયોગની વાત કરે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અનાસક્તિ યોગ અને નિષ્કામ કર્મની વાત કરે છે. શું છે નિષ્કામ કર્મ? આપણને બધા કહેતા હોય છે કે નિષ્કામ ભાવે કર્મ કરો, અનાસક્ત થઈને કર્મ કરો, કર્મ કરે જ્યાં ફળની આશા ના રાખ. ફળની આશા વગર કોઈ કર્મ થાય છે? કેમ નથી થતું? એ પ્રશ્નોના જવાબ જે છે એ ભગવાન કૃષ્ણએ ગીતામાં આપ્યા છે. અનાસક્ત ભાવે કઈ રીતે કર્મ કરવું, ફળની ઈચ્છાનો ત્યાગ કઈ રીતે કરવો? ત્યારે કૃષ્ણ સમજાવે છે કે જો તમે એવું માનવા લાગો કે આ જે કંઈ પણ થાય છે અથવા તમે જે કંઈ પણ કરો છો એ પરમાત્મા કરી રહ્યા છે, તમારો આત્મા કરી રહ્યો છે, તમારો શરીર અને આત્મા વચ્ચેનો ભેદ જો આપણે સમજતા થઈ જઈએ તો આપણે કર્મની જે ફળની આશાઓ રાખીએ છીએ એ રાખતા બંધ થઈ જઈએ. ભગવાન કૃષ્ણ એવું કહે છે કે તમારા હાથમાં માત્ર કર્મ છે, એનું ફળ આપવું તમારા પ્રારબ્ધના હાથમાં છે, એના ઉપર તમારો અધિકાર નથી. પ્રારબ્ધ શું છે?
તમે કરેલા કર્મોનું જે ફળ છે, એના જે લેખાજોખા છે, જે પાપ અને પુણ્ય છે, એ પાપ અને પુણ્યના હિસાબને આધારે તમને જે મળે છે એ તમારું પ્રારબ્ધ છે. એટલે આપણે જે કર્મો કરીએ છીએ, આપણે જે પાપ કે પુણ્ય કરીએ છીએ, એ ક્યાંક ને ક્યાંક એના લેખાજોખા થતા હોય છે અને લેખાજોખાના આધારે આપણને થાય છે. લાક્ષાગૃહની આખી ઘટના યોજના કૌરવોએ બનાવી કે આનાથી આપણે પાંડવોને બાળી દઈએ, એ એમનું કર્મ હતું. પણ પાંડવો બળ્યા નહીં, એ કર્મનું ફળ પ્રારબ્ધએ આપેલું. મહાભારતની આખી કથામાં કૌરવોએ જેટલા પ્રપંચો કર્યા, જેટલા છળ કર્યા, જેટલી યોજનાઓ બનાવી, એ બધી જ એમનું કર્મ હતું, પણ એનું પરિણામ જે આવ્યું એ પ્રારબ્ધ હતું. એ જ રીતે આપણે જે કંઈ કરીએ છીએ, આપણે જેટલી પણ વસ્તુઓ કરીએ છીએ, આપણે જે પણ કર્મો કરીએ છીએ, એ આપણા કર્મો લખાય છે ને આ પાછળનું જે ઇન્ટેન્શન છે, જે ભાવનાથી કરીએ છીએ, એ આપણું પ્રારબ્ધ છે ને એના આધારે આપણને ફળ મળે છે. અહીંયા ભગવાન નિષ્કામ કર્મયોગની વાત કરે છે કે ભાઈ અહીંયા તમે જો ફળની આશા રાખ્યા વગર માત્ર તમારો ધર્મ, તમારું જે કર્તવ્ય છે એ કર્તવ્યનું વહન કરો તો પાપ અને પુણ્યના ચક્કરમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. અને ત્યાં ભગવાન સમબુદ્ધિ યોગની વાત કરે છે. એની ડિટેલ્સમાં નથી જવું, પછી જઈશું, ટાઈમ ઓછો છે. અને ત્યાંથી આગળ the last stage of moksha, મોક્ષ પામવાનું જે છેલ્લું સ્ટેજ છે, જેને સાંખ્ય યોગ સમજાઈ જાય છે, જે કર્મયોગી બની જાય છે, જે નિષ્કામ ભાવથી કર્મ કરવા લાગે છે, એ માણસ છેલ્લે આવીને ભક્તિ યોગને પામે છે. ભક્તિ યોગ શું છે એવું જ્યારે અર્જુન કૃષ્ણને પૂછે છે ત્યારે કૃષ્ણ એને સમજાવે છે કે ભક્તિ યોગનું પ્રથમ ચરણ જે છે એ છે સમર્પણ. તમારી ઈચ્છા, તમારી ક્રોધ, તમારી લાલચ, તમારો મોહ, તમારો પ્રેમ, તમારી જેટલી પણ ભાવનાઓ છે, એ ભાવનાઓ જ્યારે ઈશ્વરને સમર્પિત કરીને આપણે માત્ર હું જે કરું છું ઈશ્વર માટે કરું છું એ ભાવના સાથે પ્રતિબદ્ધ થઈએ ત્યારે આપણે ભક્તિ યોગનું પહેલું ચરણ જે સમર્પણ કહેવાય છે એ સમર્પણની સ્થિતિએ પ્રાપ્ત કરીએ છીએ. સમર્પણ ઘણા બધા હોય છે. પત્નીનું પતિ તરફનું સમર્પણ હોય છે, પુત્રનું પિતા તરફનું સમર્પણ હોય છે, પુત્રનું માતા તરફનું સમર્પણ હોય છે, શિષ્યનું ગુરુ પ્રત્યેનું સમર્પણ હોય છે. પણ કૃષ્ણ કહે છે કે તમે જેના પ્રત્યે સમર્પણ રાખો છો તમે એના જેવા બનતા જાઓ છો. કર્ણએ આજીવન દુર્યોધન પ્રત્યે સમર્પણ રાખ્યું અને એના કારણે દુર્યોધન જેવો થઈ ગયો. એટલે કૃષ્ણ કહે છે કે સમર્પણ રાખવું તો પછી સર્વોત્તમનું રાખવું, રાખવું તો પછી માત્ર ઈશ્વરનું રાખવું. અને ત્યાં ઈશ્વર પ્રત્યે સમર્પણની વાત કરી છે કૃષ્ણ. અને ત્યારે અર્જુન પૂછે કે સમર્પણ તો આવી ગયું, પણ ભક્તિ યોગ કોને કહેવાય? ત્યારે કૃષ્ણ કહે છે કે નિરંતર સતત પ્રતિક્ષણ તમને પ્રતીતિ હોય કે તમે ભગવાન તરફ ગતિ કરી રહ્યા છો, તમે ભગવાનના સ્વરૂપને પામવા માટે ગતિ કરી રહ્યા છો, તમે પરમાત્મા તરફ ગતિ રહ્યા છો, આ વસ્તુનું સતત સ્મરણ, પ્રતિક્ષણ સ્મરણ એ ભક્તિ યોગ છે.
અને એના માટે જ આ જપ, તપ, આરતી, પૂજા, આ તમામનું આયોજન જેટલા પણ આપણે કર્મકાંડ કરીએ છીએ એ કર્મકાંડનું વ્યવસ્થા એટલા માટે ઊભી કરી છે કે એ દરમિયાન તો આપણે એટલીસ્ટ યાદ રાખીએ કે આપણે ભગવાન તરફ જવાનું છે. એ આપણને ભક્તિ માર્ગે જવા માટે મદદરૂપ થાય છે. બાકી આ ભક્તિના ચાર સ્ટેજ છે ને, ચાર સ્ટેજથી મારી વાત પૂરી કરીશ કે આ ભક્તિના જે ચાર સ્ટેજ છે એમાં કદાચ તમારામાંથી કોઈ એ કબીરનું ભજન સાંભળ્યું હોય, સકલ હંસ મેં રામ બિરાજે. એ સકલ હંસ મેં રામ બિરાજેમાં કબીરજી એવું કહે છે કે પહેલો રામ દશરથ કો જાયો, પહેલો રામ દશરથ કો જાયો, દૂજો રામ ગટ ગટ મેં પસારો. પહેલો રામ રાજા દશરથના પુત્ર, અને લગભગ આપણા બધાનું રામનું નોલેજ ત્યાંથી પૂરું થઈ જાય છે. હા કે ના? એન્ટ્રી લેવલના રામમાં જ આપણે પૂરું કરી નાખીએ છીએ. ત્યારે કબીરજી એવું કહે છે કે પહેલો રામ દશરથ કો જાયો, દૂજો રામ ગટ ગટ મેં પસારો, ત્રીજે રામ કા સકલ બસેરા, ચોથા રામ તીનો સે ન્યારા. એટલે પહેલો રામ જેને આપણે ઓળખીએ છીએ, જેને આપણે પૂજા કરીએ છીએ, એ રાજા દશરથના પુત્ર. બીજા રામ જે ઘટ ઘટમાં વાપેલા છે, જે દરેક જગ્યાએ વસે છે. ત્રીજે રામ કા સકલ પસેરા, એટલે જ્યારે આપણે સૃષ્ટિને પરમાત્મા સ્વરૂપમાં જોવા લાગીએ એ ત્રીજા રામ. ચોથા રામ તીનો સે ન્યારા, એની કોઈ ડેફિનેશન નથી. શા માટે નથી? કારણ કે મેં તમને પહેલાં જ કીધું કે આપણી પાસે મીરાનો કૃષ્ણ છે, નરસિંહનો કૃષ્ણ છે, સુરદાસનો કૃષ્ણ છે, પણ આપણી અનુભૂતિનો કૃષ્ણ નથી. આ આપણી અનુભૂતિનો કૃષ્ણ એ ચોથો રામ, કારણ કે એનું વર્ણન શબ્દોમાં શક્ય નથી. ઇસ્લામમાં બી અલ્લાહના 100 નામ આપેલા છે, પણ જ્યારે તમે લિસ્ટ જુઓ ને ત્યાં ત્યાં 99માં પૂરું થઈ જાય છે. 100મું ક્યાં? 100મું તો અનુભવથી જ આવશે. એવી જ રીતે આપણું એક ગુજરાતી ભજન છે, રામસભામાં અમે રમવા તો ગયા હતા. સાંભળ્યું છે? એમાં એક પંક્તિ આવે છે, પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો, બીજે પ્યાલે રંગની રેલી રે હેલી રે. સાંભળ્યું છે? પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો, મતલબ ધર્મનું જ્ઞાન જે છે, જીવનનું જ્ઞાન જે છે, રીત રિવાજો છે, પરંપરાઓ જે છે, એ આપણા ગુરુ આપણને શીખવાડે છે, જે એન્ટ્રી લેવલના રામ વિશે આપણને માહિતી આપે છે. બીજે પ્યાલે રંગની હેલી રે, બીજે પ્યાલે મને તમામ જગ્યાએ એનો જ રંગ દેખાય છે. ત્રીજો પ્યાલો મારા રોમે રોમ વ્યાપ્યો.
જે બાર રંગ દેખાતો હતો એ મારા શરીરની અંદર મને દેખાવા લાગ્યો. મારા રોમે રોમે મને એ રામની અથવા તો એ પ્યાલાની અનુભૂતિ થાય છે. પહેલો પ્યાલો મારા સદગુરુએ પામ્યો, બીજો પ્યાલે રંગની હેલી રે, ત્રીજો પ્યાલો મારા રોમે રોમ વાપ્યો, ચોથે પ્યાલે થઈ જી ગેલી રે. ચોથે પ્યાલે હું ગેલી થઈ ગઈ, પછી મને ખબર નથી કે શું થયું ને શું નથી થયું. ભક્તિની એ પરંપરા, ભક્તિની એ અવસ્થા પામવાની વાત એ આપણા જીવનનું ધર્મ અને કર્મ હોવું જોઈએ. પરંતુ ગીતાની મને સૌથી ગમતી વાત કે આટલું બધું કીધા પછી પણ કૃષ્ણ ભગવાન તો અર્જુનને છેલ્લા અધ્યાયમાં એટલું જ કહે છે, યથેચ્છસી તથા કુરુ, તને જેમ ફાવે તેમ કર. કયા ભગવાન આટલી છૂટ આપે છે? આપણને જેમ ફાવે એમ કરીને ભગવાન સુધી પહોંચવાની છૂટ આપણને છેલ્લે કૃષ્ણ આપે છે. પણ અર્જુન પણ એમને કહે છે, કરીષ્યે તવ વચનમ, તમે જેમ કીધું છે હું કરીશ. ત્યારે એ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણને પામે છે. આપ સૌની અંદર બેઠેલા એ પરમાત્માને, એ પરમ તત્વને, એ પૂર્ણ પુરુષોત્તમને મારા વંદન. Thank you so much. જય હિન્દ, જય ભારત.